આસ્થા કે પછી કુદરતની મહેરબાની, પથરીઓના દર્દીને આશીર્વાદરૂપ બનેલું બનાસકાંઠાનું નારસંગા વીર મંદિર.
દરેક દુખિયાના અનેક દુખડા નારસંગા વીર દાદા મટાડે છે. ખાસ કરીને પેટના દર્દ અને પથરીની જે વાત છે,
દોરો બાંધવાથી હરેક દુઃખ મટી જાય છે, શ્રદ્ધા રાખવા.
શ્રદ્ધાપૂર્વક અહીંયા એમની પથરી નીકળી જાય છે. પથરી.
વાત કરીએ છીએ બનાસકાંઠા જિલ્લાની, ત્યારે અહીં પથરીના દર્દીઓ દૂર દૂરથી આવે છે. એવા એક મંદિરમાં જેના પૂજારી પાસે દોરો બંધાવાય છે, પથરીના દર્દીઓ માટે વરદાનરૂપ બની રહેલ ડીસા નજીક મોટા રસાણા સ્થિત નારસંગા વીર મહારાજનું આ મંદિર. વિગતવાર જણાવીએ કે બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરથી લગભગ 18 કિલોમીટર દૂર ડીસા હાઈવે પર મોટા રસાણા ગામ, જ્યાં શ્રી નારસંગા વીર મહારાજનું મંદિર આવેલું છે. આસપાસના લગભગ 300 કિલોમીટરના વિસ્તારમાંથી પથરીના દર્દીઓ પોતાનું દુઃખ લઈને અહીંયા આવે છે. મંદિરના મહંત પાસે દોરો બંધાવી પોતાના દુઃખ દૂર થાય છે એવી શ્રદ્ધાથી આશીર્વાદ મેળવે છે. ત્યારે મંદિરમાં લગભગ 10,000થી વધુ લોકોને પથરીના દર્દમાંથી રાહત મળી છે, જેના પુરાવા મંદિરમાં રાખેલ કબાટમાં મૂકેલી પથરીવાળી કાચની બોટલો છે. પથરીના દર્દીઓ જ્યારે પોતાના પથરીના દર્દમાંથી સંપૂર્ણ મુક્ત થઈ જાય છે ત્યારે નીકળેલી પથરી કાચમાં લઈ આવે છે અને પોતાને બાંધેલો દોરો, જેને બાધા કહેવાય છે, એ સાથે સાથે સુખડી કે પેંડાનો પ્રસાદ પણ લઈ આવે છે. અહીં આવી પોતાનો દોરો છોડાવીને પ્રસાદ ધરાવી બાધા આખડી પૂરી કરે છે. અહીં જે શ્રદ્ધાળુ આવે છે તેઓને સવારે ભોજન પ્રસાદ પીરસાય છે. કોઈ પણ વ્યક્તિને ભોજન પ્રસાદ લીધા વગર જવા દેવાતા નથી.
આ રસાણા ગામ વીર મહારાજનું મંદિર છે. ત્યાં તમારે અહીંયા આવવું હોય તો પાલનપુરથી 20 કિલોમીટર અને ડીસાથી તમારે 6 કિલોમીટર પાલનપુર હાઈવે ઉપર, બરાબર. અહીંયા હરેક દુઃખનો ઈલાજ થાય છે. દોરો બાંધવાથી હરેક દુઃખ મટી જાય છે, શ્રદ્ધા રાખવાથી. અહીંયા કોઈ ચાર્જ લેવામાં આવતો છે નહીં. રહેવાનું જમવાનું ફ્રીમાં છે અહીંયા. કોઈ બી નાઇટમાં મોડા આવેલું થઈ જાય તો અહીંયા રહેવાનું ફ્રીમાં છે, જમવાનું ફ્રીમાં છે, કોઈ ચાર્જ લેવામાં આવતો નહીં.
મારું નામ કેટી પુરાણીયા છે અને અહીંયા નારસંગા દાદાના મંદિરો વર્ષોથી દર્શન માટે અને એક શ્રદ્ધાથી અહીંયા કને આવીએ છીએ. અહીંયા આવીને એક અલગ જ પ્રકારનો અનુભૂતિ થાય છે. અહીંયા દરેક દુખિયાના અનેક દુખડા નારસંગા વીર દાદા મટાડે છે. ખાસ કરીને પેટના દર્દ અને પથરીની જે વાત છે એમાં આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાથી અહીંયા અંધશ્રદ્ધાનો કોઈ વિષય નથી, શ્રદ્ધાપૂર્વક અહીંયા એમની પથરી નીકળી જાય છે અને પથરીને પણ અહીંયા જમા કરાવી પણ જાય છે. એટલે અહીંયા એક આ દાદાનું જે સિદ્ધ મંદિર છે અને એના સિદ્ધ પૂજારી મહાદેવજીભાઈ અને એમનો જે પરિવાર છે એના દ્વારા અહીંયા વિનામૂલ્યે કોઈ પણ જાતનો પૈસો લીધા સિવાય અહીંયા સદાવ્રત પણ ચાલે છે અને ભોજનની પણ સગવડ છે, રહેવાની પણ ઉત્તમ સગવડ છે. અને એકદમ હાઈવે ટચ આવેલું આ મંદિર નારસંગા વીરનું એ ખરેખર ખૂબ જ આસ્થાનું એક કેન્દ્ર બની ગયું છે. અને અહીં આવ્યા પછી જોયા પછી પણ આપણને એવું થાય છે કે કદાચ કે લાખો રૂપિયા ખર્ચ કર્યા પછી બી જે તકલીફ ન મટે એ દાદો એક શ્રદ્ધાથી અને આસ્થાના એક આવિર્ભાવથી, એક અનોખા એની શ્રદ્ધાથી એ દુખિયાઓના દુખડા દૂર થાય છે અને શ્રદ્ધાળુઓ પણ હોંશે હોંશે આવી અને પથરીઓ દાદાને પુનઃ આવીને અહીંયા જમા કરાવે છે. એવી આ ખૂબ સુંદર અને ખૂબ શ્રદ્ધાપૂર્વકની જગ્યા છે. દાદાના વંદન અને આપ સર્વેને પણ દાદાના દર્શન કરવાનો અનુરોધ કરું છું.
ત્યારે આ કુદરતનો એક કરિશ્મા જ કે પછી આવનાર શ્રદ્ધાળુઓનો આત્મવિશ્વાસ, એ પણ એક વિચારવા જેવી બાબત છે.